મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલ વડોદરાના પાદરામાંથી પસાર થતી મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ, પાદરાના મુંજપુરાના ગંભીરા બ્રિજ પાસેથી પસાર થતી નદીનું રૌદ્ર સ્વરૂપ. પાદરા તાલુકાના બાર ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. ગંભીરા બ્રિજ પાસેના દ્રશ્યો છે કે જ્યાં હાલ નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. મહીસાગર નદી અત્યારે ઉફાન પર જોવા મળી રહી છે. મુંજપુરાના ગંભીરા બ્રિજ પાસેથી પસાર થતી આ નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. પાદરા તાલુકાના બાર ગામને હાલ એલર્ટ કરવામાં આવ્યા છે. તો ઉપરવાસમાંથી સતત પાણીની આવક અને સારા વરસાદને કારણે હાલ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી જ્યારે છોડવામાં આવી રહ્યું છે ત્યારે નદીઓમાં અત્યારે પાણીની ભરપૂર આવક છે. નદી કાંઠાના વિસ્તારોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. હાલ નદીની જળસપાટીમાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારે ગંભીરા બ્રિજ પાસેના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં અત્યારે મહીસાગર નદી ખળખળાટ અને બે કાંઠે વહેતી થઈ છે. હાલ તો એઠવાસના ગામો, નદી કાંઠાના જે વિસ્તારો છે તે તમામને એલર્ટ કરવામાં આવ્યા છે અને તમામને એલર્ટ રહેવાની સૂચના આપવામાં આવી છે.